અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ એકત્રીસ. શુદ્ધ બુદ્ધિથી જણાવેલી બાબત. કોઈ વ્યક્તિને શુદ્ધ બુદ્ધિથી જણાવેલી કોઈ પણ બાબત જો તે વ્યક્તિના ફાયદા માટે જણાવી હોય તો તેને તેથી કોઈ હાનિ થાય એ કારણે તે ગુનો નથી. ઉદાહરણ: ક નામના એક સર્જન શુદ્ધ બુદ્ધિથી એક દર્દીને તે જીવી શકશે નહીં એવો પોતાનો અભિપ્રાય જણાવે છે. પરિણામે આઘાત લાગવાથી દર્દી મૃત્યુ પામે છે. એવું જણાવવાથી દર્દીનું મૃત્યુ નીપજી શકે એવો સંભવ હોવાનું પોતે જાણતો હોવા છતાં કએ ગુનો કર્યો નથી. કલમ બત્રીસ. ધમકીથી જે કરવાની કોઈ વ્યક્તિને ફરજ પાડી હોય તે કૃત્ય. ખૂન અને રાજ્ય વિરુદ્ધના મોતની શિક્ષાને પાત્ર ગુના સિવાયનું કોઈ કૃત્ય કરતી વેળા તે કરનારને તેમ ન કરે તો તેને તત્કાલ મારી નાખવામાં આવશે એવી વાજબી દહેશત પેદા કરે એવી ધમકીઓથી તે કરવાની ફરજ પાડવામાં આવી હોય તો તેણે કરેલું એ કૃત્ય ગુનો નથી. પરંતુ કૃત્ય કરનાર જો સ્વેચ્છાએથી અથવા પોતાને તાત્કાલિક કૃત્ય કરતાં ઓછી હાનિ થવાની વાજબી દહેશતના લીધે તેને એમ કરવું જ પડે એવી પરિસ્થિતિમાં મુકાયો હોવો ન જોઈએ. સ્પષ્ટીકરણ એક. જો કોઈ વ્યક્તિ પોતાને રાજીખુશીથી અથવા માર પાડવાની ધમકીના કારણે તેઓ ડાકુઓ છે એવું જાણતા છતાં ડાકુઓની ટોળીમાં જોડાય તેને કાયદા મુજબ ગુનો બને તેવું કોઈ કૃત્ય કરવા તેના સાથીઓએ ફરજ પાડી હોવાને કારણે તેને આ અપવાદનો લાભ મળી શકશે નહીં. સ્પષ્ટીકરણ બે. ડાકુઓની ટોળીએ પડેલી અને તરત મારી નાખવાની ધમકી આપીને કાયદા મુજબનો ગુનો બને તેવું કૃત્ય કરવાની જેને ફરજ પાડવામાં આવી હોય તે વ્યક્તિ, દાખલ તરીકે કોઈ લુહાર જેને ડાકુઓ ઘરમાં પેસી તે ઘર લૂંટી શકે તે માટે પોતાના ઓજાર લઈને તે ઘરના બારણાં ખોલી આપવાની ફરજ પાડી હોય તેને આ અપવાદનો લાભ મળી શકશે.